જય જગન્નાથ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિશ્વમાં પ્રખ્યાત એવા જગન્નાથપુરીના મંદિર વિશે જાણીશું. જગન્નાથ ભગવાનનું મંદિર એવું છે કે તેના વિશે વાત કરતા પહેલાં વૈજ્ઞાનિકોને પણ 10 વાર વિચાર કરવો પડે છે. સૌપ્રથમ તો આ મંદિર ઓડિશામાં આવેલું છે. આ મંદિરનો ખજાનો એટલો બધો છે કે તેની કોઈ સીમા જ નથી. આ મંદિરના અમુક ખંડો જ ખોલવામાં આવે છે, છતાં પણ કોઈ ગણી ન શકે એટલી કિંમત છે. વૈજ્ઞાનિકો જ્યારે આ રત્ન ખજાનો ખોલતા હતા ત્યારે તેમણે ફક્ત એક જ ખંડ ખોલ્યો, પછી આગળ ન ખોલ્યો, કારણ કે તેમને સર્પોનો અવાજ સતત આવતો હતો અને તેમને સતત ડર લાગ્યા કરતો હતો. એટલે જગન્નાથ મંદિરનો જે ખજાનો છે તેની રક્ષા બીજું કોઈ નહીં પરંતુ સાક્ષાત સર્પો કરે છે. આપ સર્વને ખબર જ હશે કે જગન્નાથ મંદિરની જે ધજા ઉપર છે તે હવાની ઉલટી દિશામાં ફરકે છે. જગન્નાથનું મંદિર છે તેની ઉપર કોઈ પણ વિમાન ઉડી નથી શકતું. વિમાન તો ઠીક, પરંતુ એક ચકલું પણ ફરકી નથી શકતું. આ મંદિરનો પડછાયો એકેય તરફ દેખાતો નથી. જગન્નાથ મંદિરમાં ત્રણ મૂર્તિની પૂજા કરવામાં આવે છે. સૌ પ્રથમ ભગવાન જગન્નાથ, પછી તેમના ભાઈ બલભદ્ર અને તેમની બહેન સુભદ્રા. હવે આપણે જાણીશું કે આ ત્રણેય મૂર્તિની સ્થાપના કઈ રીતે થઈ. વાલ્મીકી રામાયણમાં જણાવવામાં આવ્યું છે કે ત્રેતાયુગમાં ભગવાન શ્રી રામે એક વૃક્ષની પાછળ ઊભા રહી અને ભગવાન શ્રી ઇન્દ્રના પુત્ર વાલીનો વધ કર્યો હતો. વાલીએ ભગવાન શ્રી રામને પ્રશ્ન પૂછ્યો કે મારો કોઈ પણ વાંક નહોતો, છતાં પણ તમે મારો વધ શા માટે કર્યો? વાલીના આ પ્રશ્નના જવાબમાં ભગવાન શ્રી રામ કહે છે કે દ્વાપર યુગમાં હું એક મનુષ્ય તરીકે અવતાર ધારણ કરીશ, ત્યારે તારો જન્મ એક પારધી તરીકે થશે અને તું મારા મૃત્યુનું કારણ બનીશ. શ્રીમદ ભાગવદ્ ગીતામાં જણાવવામાં આવ્યું છે કે ગાંધારીએ ભગવાન શ્રી કૃષ્ણને શ્રાપ આપ્યો હતો કે યદુવંશનો નાશ થઈ જશે. ત્યારે બધા જ યાદવો એકબીજા સાથે લડાઈ કરી અને યાદવ વંશ સમાપ્ત થઈ ગયો. હવે ભગવાન શ્રી કૃષ્ણ એકલા જ રહ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું ચતુર્ભુજ રૂપ ધારણ કરી અને એક પીપળાના વૃક્ષની નીચે યોગ નિંદ્રામાં સૂઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણના પગના તળિયા એકદમ લાલ લાલ અને કોમળ હોય છે. ત્યારે ત્યાં એક પારધી આવે છે અને તે ભગવાન શ્રી કૃષ્ણના બંને પગના તળિયા જોવે છે અને તે પારધીને એમ લાગે છે કે આ કોઈ સસલું છે અને તે સસલું સમજી અને તીર ચલાવે છે અને આ તીર ભગવાન શ્રી કૃષ્ણના જમણા પગના અંગૂઠા ઉપર વાગે છે. પછી પારધી થોડો નજીક જાય છે ત્યારે તેને ખબર પડે છે કે આ બીજું કોઈ નહીં પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ છે. આ પારધી ભગવાન શ્રી કૃષ્ણની ક્ષમા માંગે છે ત્યારે પારધી ભગવાન શ્રી કૃષ્ણની ક્ષમા માંગે છે અને કહે છે કે હે પ્રભુ, તમે મને મૃત્યુદંડ આપો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પારધીને કહે છે કે આમાં તારો કોઈ પણ અપરાધ નથી, તું આમાં ફક્ત નિમિત્ત છું. મારા મૃત્યુનું કારણ તું બનીશ તે ત્રેતા યુગમાં જ લખાઈ ગયું હતું. તું બીજું કોઈ નહીં પરંતુ ઇન્દ્રનો પુત્ર વાલી છે. ગયા જન્મમાં તું વાલી હતો અને મેં એક વૃક્ષની પાછળ ઊભા રહી અને તારો વધ કર્યો હતો. ત્યારે મેં તને આશ્વાસન આપતા કહ્યું હતું કે તું મારા મૃત્યુનું કારણ બનીશ. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તું અહીંથી ચાલ્યો જા. પછી પારધી ત્યાંથી ચાલ્યો જાય છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ પોતાના નશ્વર દેહનો ત્યાગ કરી અને વૈકુંઠ ધામ સીધાવી જાય છે. આની જાણ પાંડવોને થાય છે અને પાંચે પાંડવો ત્યાં આવે છે. પાંચે પાંડવો ભગવાન શ્રી કૃષ્ણના શરીરનો અંતિમ સંસ્કાર કરે છે. અંતિમ સંસ્કારમાં ભગવાન શ્રી કૃષ્ણનું શરીર બળી જાય છે, પરંતુ તેમનું હૃદય બળતું નથી. આ જોઈ અને પાંચે પાંડવો એક લાકડાનો ભારો લે છે અને એક કપડું લે અને તે કપડામાં ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય બાંધી દે છે અને આ કપડું લાકડાના ભારા સાથે વીંટળી અને તેમને સમુદ્રમાં તરતું મૂકી દે છે. અને આ લાકડાનો ભારો ઓડિશાના સમુદ્ર તટ ઉપર આવી જાય છે. ત્યારે માલવા રાજ્યમાં ઇન્દ્રદ્યુમ્ન નામનો રાજા રાજ્ય કરતો હતો. આ રાજા વિષ્ણુ ભગવાનનો પરમ ભક્ત હતો. તેના રાજધાનીનું નામ અવંતીપુરી હતું. આ રાજા ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો અને તે ભગવાન વિષ્ણુના દર્શન કરવા ઈચ્છતો હતો. ભગવાન વિષ્ણુ રાજાના સ્વપ્નમાં આવે છે અને કહે છે કે હે રાજન, તું સમુદ્રના કિનારે જા અને ત્યાં તને એક લાકડાનો ભારો મળશે. તે ભારો તું અહીં લઈ આવ અને તે લાકડામાંથી તું મારી એક ભવ્ય મૂર્તિ બનાવ. પછી તો રાજા તો ભગવાન શ્રી વિષ્ણુને સ્વપ્નમાં કહ્યું હતું તે પ્રમાણે સૈનિકો લઈ અને સમુદ્ર કિનારે જાય છે અને ત્યાં જોયે છે તો તેમને એક લાકડાનો ભારો મળે છે અને આ લાકડાના ભારામાં એક કપડામાં હૃદય બાંધેલું હોય છે. તે આ રાજા જોવે છે અને તે પોતાની રાજધાનીમાં લઈ આવે છે. પછી રાજા રાજધાનીમાં જેટલા પણ સારા સારા કારીગરો હતા તે બધાને બોલાવે છે અને કહે છે કે આ લાકડામાંથી આપણે ભગવાન વિષ્ણુની એક ભવ્ય મૂર્તિ બનાવવાની છે. પછી બધા જ કારીગરો આ લાકડામાંથી ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિ બનાવવાનું નક્કી કરે છે, પરંતુ કોઈનાથી પણ આ મૂર્તિ બનતી નથી. બધા જ કારીગરો રાજાને કહે છે કે રાજા, આ લાકડું એટલું બધું મજબૂત છે કે અમારા જે પણ સાધનો છે તે આમાં કોઈ પણ કામ કરતા નથી. બધા જ કારીગરો રાજાને ક્ષમા માંગી અને ત્યાંથી ચાલ્યા જાય છે. ત્યારે રાજા મનમાં ને મનમાં વિચારે છે કે હવે આપણે શું કરવું? પછી બીજા દિવસે ભગવાન વિષ્ણુ રાજાના સ્વપ્નમાં આવે છે અને રાજાને કહે છે કે હે રાજન, તું દેવતાઓના શિલ્પકાર વિશ્વકર્માનું ધ્યાન ધર.
અને તેમને તું પ્રસન્ન કર અને તેમના હાથે જ તું મારી મૂર્તિ બનાવ. રાજાએ તો ભગવાન વિષ્ણુના કહ્યા પ્રમાણે વિશ્વકર્માની આરાધના કરવા માંડી. રાજાની આરાધના અને ભગવાન શ્રી વિષ્ણુના આદેશથી વિશ્વકર્મા એક વડીલનું રૂપ ધારણ કરે છે અને વડીલનું રૂપ ધારણ કરી અને તે રાજા પાસે આવે છે અને રાજાને કહે છે કે હું આ લાકડામાંથી ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિ બનાવી આપીશ, પરંતુ મારી એક શરત છે. ત્યારે રાજાએ કહ્યું કે તમારી શું શરત છે? તમારી જે પણ શરત હશે તે મને માન્ય છે. ત્યારે તે વડીલે કહ્યું કે હું ભગવાન શ્રી વિષ્ણુની એટલે કે નીલમાધવની મૂર્તિ બનાવી આપીશ અને તે પણ હું તમને 21 દિવસમાં બનાવી દઈશ, પરંતુ હું એક રૂમમાં એકલા જ આ મૂર્તિ બનાવીશ. 21 દિવસ સુધી તમારે આ રૂમનો દરવાજો કોઈએ પણ ખોલવાનો નથી. આ 21 દિવસ દરમિયાન તમારે કોઈએ પણ આ મારા કાર્યમાં અવરોધ ન આવે તેનું ધ્યાન રાખવું. અને રાજાએ કહ્યું કે સારું. પછી તો આ વડીલ એક રૂમમાં ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિ બનાવવા લાગ્યા. વડીલ જે રૂમમાં મૂર્તિ બનાવતા હતા તે રૂમની બહાર ખીલીનો, હથોડાનો, આરીનો અવાજ આવતો હતો. એક દિવસની વાત છે, રાણી આ રૂમની બહાર ચાલ્યા જતા હતા ત્યારે તેમને કોઈ પણ પ્રકારનો અવાજ આવતો ન હતો. અને રાણી તો રાજા પાસે ગયા અને રાજાને કહેવા લાગ્યા કે આ રૂમની બહાર કંઈ પણ પ્રકારનો અવાજ નથી આવતો, આ વડીલ આ રૂમની અંદર મૂર્તિ બનાવી રહ્યા છે, શું આ વડીલને કંઈ થઈ તો નહીં ગયું હોય ને? આવું વિચારી અને રાજા તો તે રૂમની પાસે આવે છે અને આ રૂમનો દરવાજો ખોલે છે. ત્યારે આ વડીલના હાથમાં ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય હોય છે. જ ક્ષણે તે હૃદય તે ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિમાં સ્થાપિત કરી દે છે અને ત્યાંથી તે અંતર્ધ્યાન થઈ જાય છે. અને રાજા જોવે છે કે આ વડીલે ત્રણ મૂર્તિ બનાવેલી હોય છે, એક ભગવાન જગન્નાથ અને બીજી તેમના ભાઈ બલભદ્ર અને ત્રીજી તેમના બહેન સુભદ્રાની. આ ત્રણેય મૂર્તિના હાથ અને પગ બનાવવાના બાકી હોય છે. આ મૂર્તિનું કામ અધૂરું મૂકી અને તે વડીલ અંતર્ધ્યાન થઈ ગયા હોય છે, કારણ કે રાજાએ તો વચન આપ્યું હતું કે 21 દિવસ સુધી આ રૂમનો દરવાજો કોઈ પણ નહીં ખોલે. ત્યારે આ રાજાએ પોતે જ આ રૂમનો દરવાજો ખોલી નાખ્યો અને તેમના વચનનું પાલન ન કર્યું. હવે રાજાને ઘણો અફસોસ થાય છે, પરંતુ હવે શું થાય? ત્યારે રાજા આ મૂર્તિની પાસે જાય છે. ત્યારે તેમને આ મૂર્તિમાંથી હૃદય ધબકારાનો અવાજ સંભળાવા લાગે છે. તે એકદમ નજીક જાય છે અને કાન રાખીને સાંભળે છે તો તેમને ભગવાનની મૂર્તિમાં હૃદય ધબકારાનો અવાજ આવે છે. ત્યારે તેમને ખબર પડે છે કે આ મૂર્તિમાં ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય છે. પછી આ રાજાએ ભગવાન શ્રી વિષ્ણુના કહ્યા પ્રમાણે એક ભવ્ય મંદિર બનાવ્યું અને આ ત્રણેય મૂર્તિની સ્થાપના કરી. આ મંદિર બીજું કોઈ નહીં પરંતુ જગન્નાથપુરીનું મંદિર છે.
આજે પણ આ જગન્નાથપુરીમાં આ ત્રણેય મૂર્તિઓની આપણે પૂજા કરવામાં આવે છે. આ ત્રણેય મૂર્તિઓને 12 વર્ષમાં બદલવામાં આવે છે અને આને લવ કલેવર કહેવામાં આવે છે. જ્યારે 12 વર્ષમાં આ મૂર્તિ બદલવામાં આવે છે ત્યારે તેમાંથી બ્રહ્મ પદાર્થને કાઢવામાં આવે છે અને આ બ્રહ્મ પદાર્થને નવી મૂર્તિમાં સ્થાપિત કરવામાં આવે છે. આ બ્રહ્મ પદાર્થને ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય માનવામાં આવે છે. ભગવાન જગન્નાથના મંદિરમાં જે સાધુ સંતો રહે છે તેમના કહેવા અનુસાર જ્યારે પણ આ બ્રહ્મ પદાર્થ કાઢવામાં આવે છે અને બીજી મૂર્તિમાં સ્થાપિત કરવામાં આવે છે ત્યારે તેને જે હાથમાં લેવામાં આવે છે ત્યારે કોઈ જીવિત વસ્તુ હોય તેવું તેમને મહેસૂસ થાય છે. જેમ કે આપણે હાથમાં સસલું પકડ્યું હોય ત્યારે સસલું કેવી રીતે કરે એવું જ તેમને મહેસૂસ થાય છે. જ્યારે એક મૂર્તિમાંથી આ બ્રહ્મ પદાર્થ કાઢવામાં આવે છે ત્યારે બ્રાહ્મણોની આંખ ઉપર પટ્ટી લગાવવામાં આવે છે અને તેમના હાથમાં પણ મોજા પહેરાવવામાં આવે છે. જો કોઈ પણ વ્યક્તિ આ બ્રહ્મ પદાર્થને પોતાની નરી આંખે જોઈ લે તો ત્યાં જ તેનું અવસાન થઈ જાય છે. જ્યારે પણ એક મૂર્તિમાંથી બીજી મૂર્તિમાં આ બ્રહ્મ પદાર્થની સ્થાપના કરવામાં આવે છે ત્યારે આખા શહેરની લાઇટ બંધ કરવામાં આવે છે અને અષાઢી બીજના દી ભગવાન જગન્નાથ, તેમના ભાઈ બલભદ્ર અને તેમની બહેન સુભદ્રાની ભવ્ય રથયાત્રા કાઢવામાં આવે છે. અષાઢી બીજના દી જે રથયાત્રા કાઢવામાં આવે છે તે ખૂબ જ ધામધૂમથી કાઢવામાં આવે છે અને આ રથયાત્રામાં આપણા દેશના જ નહીં પરંતુ વિદેશથી પણ માણસો જોવા માટે આવે છે. આવી રીતે ભગવાન શ્રી જગન્નાથની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. અહીં આપણે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. જય જગન્નાથ ભગવાન.